કાલ મેં એક વેફર મંગાવી દો. મેં તો કે મમ્મી તારી પાસે પૈસા નથી, મારે વેફર નથી ખાઈ.
જય માતાજી. ભલે મજામાં. જય માતા, જય માતા. શું નામ છે તારું?
સમીર.
હા, સમીર.
સમીર.
રોમા રોમા સમીર.
ભગવાન ઘણા ગોત્યા તમને.
તમારું નામ શું છે?
જીયાબેન સોલંકી.
જયાબેન સોલંકી. એટલે દેવી પૂજક કે પછી વાલ્મીકી?
દે દેવી પૂજક છે.
દેવી પૂજક. તારું શું નામ છે? સંદીપ. સમીર અને સંદીપ બે છોકરા.
ત્રણ વર્ષ તો બહુ હેરાન થશે ને બાપા ગયા તીકડે બહુ. પેલા અહીંયા રહેતી હતી.
પછી હું છું અહીંયા
અહીંયા બાપાને સાપ કરડી ગયા ને એટલે એમ પછી એને ઓસરીમાં રહેવા વી ગયા.
ઓસરી માર્યો.
હા, સાંજ સુધી તો હાવ સારું હતું, કાંઈ નહોતું. સવારે ઊભા થયા ખાલી ખાલી સડી ગઈ છે કે. અને દવાખાને ગયા તો મને સો રૂપિયા દીધા હાથમાં કે છોકરાનો ભાગ ના હમણાં બપોરે પાછું આવું કે. દવાખાને લઈ ગયા, કોમામાં તો વહી ગયા. આંખ ઊંચી કરીને મારે સામું જોયું નહીં કે કાંઈ કીધું નહીં. બધાએ કીધું તો મને છોકરા દઈ દો, આમ કહી દો, પણ મારા છોકરા મોટા કરવા છે, મારા છોકરા માથે મારે બેહવું છે, મારા છોકરા માથે મારે મોટા કરવા છે. એને બાપ મૂકીને વહી ગયા, મારે ન મુકાય. મારા છોકરાનું કોણ થાય? થોડાક દી અહીંયા ને થોડાક દી છોકરા બીવે એટલે વરસાદનું ઓલું થાય ને, મારા ભાઈ અપંગ છે ને ઘેર વયા જાય નાથી ને એ અપંગ છે, એ કેટલાક દી અમને સહારો દે. ચાર પગે હાલે છે. પેટમાં કોઈ દી સારું ખાધું નહીં, કોઈ દી મકાન હાટું પૈસા ભેગા કર્યા હતા, દવાખાના વયા ગયા. મારા ભગવાન આવીને કેવી રીતે બેઠા છે. આમ તો ચૌદ વર્ષ લગ્ન કર્યા તે ઝૂંપડામાં રહેતા હતા.
હા,
અહીંથી આયા ને અહીંથી આયા ઉતારો નાખતા હતા. હવે તેના બાપા હતા ત્યાં સુધી સારું હતું, એ અમને મૂકીને વયા ગયા.
તારે શું કરવું છે મોટા થઈને?
પોલીસ.
પોલીસ. તારે
મારે બી
મોટા થઈને પોલીસ બનવાનું.
સો સાત દિવસથી તાવ આવી જાય છે, પણ આજ સારું છે. આજ તમારું નામ લીધું, મેં મામા આવશે એટલે આજે તાવ ઓછો છે. ચાર પાંચ દિવસથી બહુ તાવ હતો. કાલ મેં એક વેફર મંગાવી દો. મેં તો કે મમ્મી તારી પાસે પૈસા નથી, મારે વેફર નથી ખાઈ. મેં મારા ભાઈને ઘેર હતી ના તો ઉપાધિ તું નતો મારી કરતો, અહીંયા કેમ ઉપાધિ કરસ? તો કે તને ત્યાં ભાઈને તારા મામાને ઘેરે તને મળી જાય, અહીંયા તને કોઈ નહીં દે.
હમ રોમા રોમા સમીર, ખુશ રહેવાનું.
હવે તો ખુશ રહેશે, હવે તો ભગવાન આવ્યા છે ઘેરે.
તમારે શું કરવું છે બેન?
મકાન કરવું છે બીજું.
તારે?
સાયકલ.
હે, સાયકલ લેવી?
સાયકલ.
ઓહો, તને પહેલાં સાયકલ લઈ દેવું. ઘર કદું એમાં રહો ને પાકું. પહેલાં ભણવાનું, ભણી ભણીને આગળ વધવાનું છે,
એમની તો જિંદગી સુધરશે, પણ મારી સુધરશે એમ મને કોક કહેશે છોકરાને સુધારે.
રાજી રહેવાનું. અને ગુજરાતમાં તો હું હંમેશા કહું છું કે કોઈ કોઈ અનાથ નો રહેવો જોઈએ અને કોઈ ગરીબ નો રહેવો જોઈએ. આપણે બધાને મળીને આગળ વધવાનું છે. મજામાં?
કેમ બેઠા છે જો છે મોટ.
જય માતાજી. મજામાં? અરે અરે બેન, મજા.
માં મારો દીકરો આમાં કઈડું નાખ યોગ્ય બિચાર તો નાના નાના હતા, ખબર વગર સવારમાં કઈ રાતે કરડી ગયો શું ખબર, પલંગમાં તો હતો બિચારો.
અરે
તો કે બા મને અહીંયા કે અડી ગયું કાક કે મારા છોકરા હતું બિચારા તે રાખ્યું તેને ત્યાં નાક કર્યો ને ત્રણ લાખ દવાખાને લઈ ગયા, સારું ન થયું. રાજકોટ લઈ ગયા, ગોંડલ લઈ ગયા, તોય સારું ન થયું. ગામ માંગો, હું ગામ માંગુ એમ કરીને ખવડાવ્યું. મને મારા દીકરાને કજો આશરો આશરો એક કજો ને બિચારા પડ્યા રે, કાંઈ નથી ઘરમાં, એને કાંઈ નથી.
તમારી હું ઈચ્છા હું શું ઈચ્છા હું તમારી થઈ જાય. ના ના, ટેન્શન લો, ઘર એનું થઈ જાય હો ને, જરાય ચિંતા.
હે બાપા ગદે હારા પ્રતાપ મારા બાપ મને સારું કરે,
અરે અરે માજી, તમે તમે વડીલ કહો, તમારે રાજી રહેવાનું હોય. બસ બસ, આશીર્વાદ આપો.
ભગવાન તમને સારું કરશે.
બસ બસ
મારી માં આ બેઠી, આ બેઠી મારી માં તમારું સારું કરશે, બધાયનું સારું કરશે, બધા.
બસ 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 બસ. અમારા સંદીપ અને સમીરભાઈ છે, નવા રાજપીપળા ગામ છે, ગોંડલ સાઈડ આવેલું આ ગામ છે. પપ્પાને નાક કરડી જાય છે એટલે એના લીધે એક્સપાયર થઈ ગયા છે. પરિવારની હાલત તમે જુઓ, તૂટેલું ફૂટેલું ઘર છે અને વર્ષોથી આ ઘરમાં રહી છે અને આજુબાજુના ગામડામાં અહીંથી અહીંથી ફરે છે. આ બેનને તમે જોયા, બે બાળકો છે એના અને એમના ઘરની બનાવવાની શરૂઆત કરીએ છીએ. વરસાદનો માહોલ છે પણ આપણે બને એટલા જલ્દી ઘર બનાવવાના પ્રયત્ન કરશું. આ જગ્યા છે, આ જગ્યા પર એમનું ઘર બનાવીએ છીએ. સામાન મંગાવી લીધો છે અને ફટાફટ ઘરની શરૂઆત કરીએ છીએ. ખાસ આ જગ્યા પર આપણે ઘર બનાવીએ છીએ અને આ લીમડો છે એક, જેને અમારે કાપવાનો નથી, અને એક બીજો લીમડો આ છે જેને આપણે કાપવાનો નથી. અને ખાસ જેટલા લોકો છે તમામ લોકોને કહીશ કે અત્યારે વરસાદની સિઝન છે એટલે બને એટલા ઝાડ તમારી આજુબાજુમાં વાવો. ગુજરાતના જેટલા પણ ગામડાઓના સરપંચો છે એને કહું છું કે ભાઈ મારા ઓફિસના નંબર પર ફોન કરો, આપણે મળીને તમારા ગામની અંદર ઝાડ વૃક્ષારોપણ કરશું. આવનારા સમયમાં દસથી બાર લાખ ઝાડ આપણે રોપવાના છે હરેક ગામડાની અંદર, ગુજરાતના હરેક ગામડાની અંદર. કેમ કે આ વર્ષે ઉનાળામાં જે ગરમી થઈ છે, એક ટાઈમ એવો હતો કે ભાઈ પાંત્રીસ ડિગ્રી હતી, નેક્સ્ટ યરે ચાલીસ થઈને આ વર્ષે છપ્પન છપ્પન ડિગ્રી ગુજરાતમાં પડી છે. એટલે વૃક્ષારોપણનું કામ પણ આપણે થ્રુ આઉટ કરવાનું છે. અત્યારે સમીર અને સંદીપનું ઘર બનાવવાની શરૂઆત કરીએ છીએ. ન્યૂ રાજપીપળા ગામ છે. હું જો ભાઈ ક્યાં હું ક્યાં અટકે? હા તો બોલાવી લો ને, અહીંથી ચાલુ તો કરી દો.
ભાઈ, જેસીબીનું કામ અત્યારે પૂરું થઈ ગયું છે, એટલે હવે કામની શરૂઆત કરીએ છીએ આગળ. વરસાદનો માહોલ છે. ભાઈઓ મજામાં? ભાઈ આ ગામ છે, ઘરની શરૂઆત કરી નાખી છે આપણે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાવો લાવો પાણી લાવો ભાઈ. જય માતાજી. ભાઈ શું નામ છે? વિપુલભાઈ. જય માતાજી ભાઈ. વિપુલભાઈ, અરે thank you. હા, બધા વડીલો છે અને મોજીલા માણસો છે. પણ ભાઈ ઘર બને છે ને એટલે પાછું આપણે છેઠ સુધી અહીંયા રહેવાનું છો. જય માતાજી ભાઈઓ બધા, જય માતાજી ભાઈ. આ બધું નવું રાજપીપળા ગામ, નવા રાજપીપળા. તો ભાઈ આજ માટે આટલું જ છે. મળીએ છીએ આપણે ફરી પાછા. તમામ લોકોને કહું છું કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકો હોય એને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.